નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરામાં વોર્ડ ચારના જાગૃત કાઉન્સિલર દ્વારા પાલિકાના એક ડમ્પર અને મિની જેસીબીના ડ્રાઈવર પર ડીઝલ ચોરીના આક્ષેપ સાથે પકડી પાડવામાં આવ્યા હોવાનું બહાર આવ્યું છે. વડોદરા મહાનગરપાલિકાના વ્હીકલ પુલના વાહનોમાં ડીઝલ ભરવામાં આવે છે અને ઇમરજન્સી સમય માટે કારબામાં ડીઝલ આપવામાં આવે છે, ત્યારે વોર્ડ નંબર ચારમાં એક ડમ્પર અને મિની જેસીબીના ડ્રાઈવર દ્વારા ડીઝલ ચોરી કરવામાં આવ્યું હોવાના આક્ષેપ થયા છે. વોર્ડ ચારના જાગૃત કાઉન્સિલર વિનોદ ભરવાડ દ્વારા ડીઝલ ચોરીના આક્ષેપ કરવામાં આવ્યા હતા. કાઉન્સિલર વિનોદ ભરવાડે તાત્કાલિક વ્હીકલ પુલના અધિકારીઓને સ્થળ પર બોલાવ્યા હતા. વ્હીકલ પુલના અધિકારી જગદીશ ભાંભોરે ધર્મેશ રાણા સાથે સંકલન કરી સ્થળ તપાસ કરી હતી અને વ્હીકલ પુલના ડ્રાઈવર મોહમ્મદ સલમાનને ક્લીન ચીટ આપી હોવાનું જાણવા મળી રહ્યું છે.
डीजल मेरा मशीन में पतने आया तो मैंने विकलपुर से जो लिए ला डीजल वो अंदर डालने गया, वो कॉर्पोरेटर साहब आ गए।
હમ
अब वो ऐसा कहते हैं कि तुम ये सब क्या कर रहे हो, चोरी मोरी ये कर रहे हो वो कर रहे हो।
હમ હા, તમારા સાહેબ
मैंने हमारा कोई ऐसा अंदेशा कुछ है नहीं ना, हम ऐसा कर रहे।
તો તો તમારા વિનોદ ભરવાડ દ્વારા બે ગાડીઓ પકડવામાં આવી હતી અને હવે એ પોલીસ કાર્યવાહી થઈ રહી છે. આ બાબતે આપનું શું કહેવું છે?
ફરિયાદ તો એમને જ કરવી પડશે, એમને જ પકડ્યા છે એટલે. અને જે એમની જે રજૂઆત છે, રજૂઆત પોલીસ જે તપાસ કરશે એમાં જે પુરવાર થશે એ થશે.
એમને એવું કેવું છે કે મેં અધિકારીને સોંપી દીધા છે, હવે અધિકારી જાણે ને તમે જાણો.
ના, પણ એની ડીઝલ ચોરી, એ ડીઝલ નથી ચોરી કરતો.
તો અચ્છા,
ડીઝલ મેં જેટલું આપેલું છે એટલું ડીઝલ હાલ હયાત જ છે, એટલે ડીઝલ ચોરીનો કોઈ પ્રશ્ન મને નથી લાગતો કે છે.
હા, તો આ કારબા બહાર પડ્યા છે એ બાબતે શું કેવું છે?
એ એ કારમાં બહાર પડે છે, એ ડ્રાઈવર એને ગાડીમાં જ ડીઝલ નાખતો હતો, ગાડીની બહાર કોઈ જગ્યાએ બીજી જગ્યાએ વેચતો નહોતો.
શું તમને લાગે છે કે તમે ડ્રાઈવરને છાવરી રહ્યા છો એવો એમનો આક્ષેપ છે?
ના, હું ડ્રાઈવરને નથી છાવરી રહ્યો, જે હકીકત છે એ તમને બતાવી રહ્યો છું.
આ બાબતે તમે કમિશનરશ્રીને જાણ કરી?
મેં મારા ઉપરી અધિકારીને જાણ કરેલી છે, ધર્મેશભાઈ રાણા સાહેબ.
શું નામ એમનું? શું કીધું એમને?
એમણે કીધું કે જો હકીકત સાચી હોય તો કાંઈ જરૂર નથી, ગાડી જો ડીઝલમાં અરે ડીઝલ જો ગાડીમાં જ નાખતો હોય તો એ ગાડીમાં નાખી અને ગાડીને વિકલ્પ જે તે વોર્ડમાં જમા કરી દે.
જેસીબીની અંદર કેટલા લીટર ડીઝલ હતું?
મિનિમમ પંદર લીટર ડીઝલ ટાંકીમાં રાખવું પડે, એના પછીની જે ડીઝલ હોય એ કામગીરી માટે હોય છે.
અચ્છા, તો પછી ડીઝલ ખાલી થયું એવું છે કે ડ્રાઈવર કહે છે એ બાબતમાં સચ્ચાઈ કેટલી છે?
ડીઝલ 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 ખાલી થયું નથી કે તો ડ્રાઈવર ડ્રાઈવર એ કહ્યું છે કે ઇન્ડિકેશન બતાવે છે, જો એનાથી ઓછું ગયું અને આગળ ગયું તો ગાડી એરલોક થઈ જાય, અને એરલોક થઈ જાય તો એના માટે મારે કંપનીમાંથી માણસો બોલાવીને ગાડીને ચાલુ કરાવવી પડે.
અચ્છા, એટલે તમે ડ્રાઈવરને ક્લીન ચીટ આપો છો?
હાલની પરિસ્થિતિમાં જોતા કે એને એવું કાંઈ કર્યું નથી.
હમ ઓકે, શું છે ડ્રાઈવરના નામ શું છે?
ડ્રાઈવરનું નામ મોહમ્મદ સલમાન.
અને બીજા બીજા બે ગાડી છે ને?
નહીં, આ બીજો ડ્રાઈવર છે એનો તો ખાસ કે એમાં વાંક જ નથી. જે ડીઝલ છે રોબોટ માટે જ આપેલું હતું, એ ખાલી એની જોડે કચરો ભરવા માટે હતું.
ઓકે.
કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Navajkar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.